કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું દર્શન પંચાલ મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ દસમાં જે ત્રિકોણમિતીય ચેપ્ટર છે, ચેપ્ટર નંબર આઠ, એમાં તમને બહુ તકલીફ પડતી હોય છે, કેમ કે કોઠો જ આવડતો નથી. કોઠો આવડતો નથી એટલે શું થાય? દાખલા ગણાતા નથી. દાખલા નથી આવડતા એટલે આપણા માર્ક્સ આવતા નથી. તો એ કોઠાને યાદ કરવા માટે આપણે પહેલા સૌ પ્રથમ ખૂણાને યાદ કરી લેવાનો છે, જીરો, ત્રીસ, પિસ્તાળીસ, સાહીઠ અને નેવું, બરાબર? એના પછી લાઈનસર લખી દેવાનું, sine, cos, tan, cosec, sec અને કોટ. આટલું લખ્યા પછી આપણે સૌ પ્રથમ જોજો, આ ધ્યાનથી જોજો, ધ્યાનથી જે એના મૂલ્યો છે ને એ હું અંદર લાવવું જોઈએ. તમે ધ્યાનથી જોજો, તમને મારી જવાબદારી છે કે તમને પાક્કું આવડી જશે, બરાબર? તો પહેલા સ્ટેપમાં શું કરવાનું? ઝીરો લખવાનું. શું લખવાનું? ઝીરો, વન, ટુ, થ્રી અને ફોર. આટલું લખતા આવડે એક થી ચાર, એ તો આવડે જ ભાઈ સૌને. એના છેદમાં ચાર લખવાના છે, એના છેદમાં ચાર, એટલે બધાના છેદમાં આપણે ચાર લખી દેવાના છે સર, બરાબર? પછી શું કરવાનું છે? વર્ગમૂળ કરી દેવાનું. શું કરવાનું? બધાનું વર્ગમૂળ, વર્ગમૂળ અને વર્ગમૂળ. આટલું કર્યા પછીનો સ્ટેપ છે, આટલું આવડી જાય ને એટલે આપણે સિંઘમ બની જઈએ. શું બની જાય? સિંઘમ. હવે આપણું આનું શું કરવાનું છે કે વર્ગમૂળમાંથી બધાને બહાર કાઢવાનું છે. તો પહેલા સ્ટેપને સાઈનમાં વર્ગમૂળમાંથી બહાર કાઢો ભાઈ, જીરો ને વર્ગમૂળમાંથી બહાર કાઢો એટલે જવાબ શું આવશે? જીરો. જીરો ભાગ્યા ચાર કરો એટલે જવાબ શું આવશે? જીરો આવશે. એ રીતે વર્ગમૂળમાં એક ને બહાર કાઢો એટલે એક રે, ચાર ને વર્ગમૂળમાંથી બહાર કાઢો એટલે શું થઈ જશે? બે થઈ જશે. એ રીતે આ સ્ટેપ ધ્યાન આપજો, આ સ્ટેપમાં હું ભૂલ કરું છું, ધ્યાન આપજો. રૂટ ટુ ભાગ્યા ચાર છે એટલે કે બે નો વર્ગમૂળ રૂટ ટુ રે, બરાબર? હવે ચાર ને બહાર કાઢો એટલે જવાબ શું આવશે? ના લા, આ રીતે થાય નહીં, ધ્યાન આપજો ભાઈ. હો, ક્યાં સ્ટેપ ખોટો પડે છે ધ્યાન આપજો. આમાં વર્ગમૂળની અંદર આપણે શું કરવાનું? પેલા છેદ ઉડાડી દેવાના કે ભાઈ બે દુ શું થઈ જાય? ચાર થઈ જાય, એટલે કે વન ભાગ્યા ટુ એનો વર્ગમૂળ છે. ધ્યાન આપજો, અંદર છેદ ઉડાડે છે. હવે બહાર કાઢવાનું છે કે રૂટ વન નું વર્ગમૂળ શું થઈ જાય? વન, અને રૂટ ટુ ના રૂટ ટુ. એ રીતે આ રીતે રૂટ થ્રી ના રૂટ થ્રી રે, ચાર બાર કાઢો એટલે બે થઈ જાય. એ રીતે ચાર એકા ચાર, એટલે જવાબ શું આવે? વર્ગમૂળમાં એક, એટલે આપણે એક જ લખીએ છીએ, બરાબર? એક. આટલું આવડી જાય એટલે આપણે બની જવાનું છે ઉલટા સિંઘમ. પહેલા શું કર્યું? વર્ગમૂળ બહાર કાઢી દીધો. હવે શું કરવાનું છે? ઉલટા સિંઘમ. ઉલટા સિંઘમ એટલે કે ઉલટું લખી દેવાનું, one root three by two, one upon root two, one upon two અને ઝીરો. આટલું આવડી જાય પછી આપણે કરવાનું ભાગવાનું છે. ભાગ મિલખા ભાગ, એટલે કે ભાગવાનું છે. પેલા વર્ગમૂળ કર્યું, પછી ઉલટું કર્યું, પછી ભાગવાનું છે, એટલે કે આ બંનેને ભાગવાનું. ઝીરો ભાગ્યા એક કરો, ઝીરો ભાગ્યા એક કરો એટલે જવાબ શું આવશે ભાઈ? ઝીરો જ આવે ભાઈ. આના ભાગ્યા આ કરો એટલે ટુ ટુ ઉડી ગયા, એટલે વન અપોન રૂટ થ્રી. આના ભાગ્યા આ કરો એટલે એક આવશે. આના ભાગ્યા આ કરો, આના ભાગ્યા આ તો ટુ ટુ ઉડી ગયા, એટલે શું આવશે? એકલો જવાબ રૂટ થ્રી આવશે. એક ભાગ્યા ઝીરો કરો એટલે આ તો ગણિત ખૂન કરી નાખ્યું લાલા, બરાબર? એટલે કે જવાબ શું આવશે? અવ્યાખ્યાયિત આવશે. શું આવશે? અવ્યાખ્યાયિત. એક ભાગ્યા ઝીરો કોઈ દિવસ થતો નથી. ઝીરો ભાગ્યા એક થાય પણ એક ભાગ્યા ઝીરો કોઈ દિવસ થાય નહીં. હવે શું કરવાનું છે?
વ એટલે કે વ એટલે કે વ એટલે કે વ્યસ્ત કરી નાખવાનું. શું કરી નાખવાનું છે? વ્યસ્ત કરી નાખવાનું. વ્યસ્ત કરશો એટલે કે સાઈન નો વ્યસ્ત શું થાય? કોસેક. કોસ નો વ્યસ્ત સેક, ટેન નો વ્યસ્ત કોટ. આટલું વ્યસ્ત કરવાનું છે. વ્યસ્ત એટલે કે ઉલટું કરી દેવાનું ભાઈ. તો કોસેક એ, તો સાઈન નું ઉલટું કરો, જીરો નો વ્યસ્ત શું થઈ જાય? તો કે સાહેબ જીરો નો વ્યસ્ત હંમેશા થશે અવ્યાખ્યાયિત. શું થશે? અવ્યાખ્યાયિત. હવે આનો વ્યસ્ત કરી નાખો ટુ નો, તો શું થઈ જાય? બે. રૂટ ટુ ઉપર જતા એટલે રૂટ ટુ, બે ઉપર જતા એટલે બે અપોન રૂટ થ્રી. વન નો વ્યસ્ત હંમેશા વન જ રહેશે. શું રહેશે? વન જ રહેશે. બરાબર? એ રીતે કોસ, તો વન નો હંમેશા મેં કીધું વન જ રહેશે. આનું થઈ જશે ટુ અપોન રૂટ થ્રી, આનું થઈ જશે રૂટ ટુ, આનું થઈ જશે બે. ઝીરો એટલે કે અવ્યાખ્યાયિત પદ, એટલે કે અવ્યાખ્યાયિત પદ જ લખવાનું છે. બરાબર? ઝીરો એટલે ટેન નું હવે કોટ વડે કરવાનું છે. બરાબર? વ્યસ્ત એટલે ઝીરો નો વ્યસ્ત થઈ જશે અવ્યાખ્યાયિત પદ. રૂટ થ્રી નું રૂટ થ્રી લખશું, વન નું વન લખશું. બરાબર? રૂટ થ્રી નું શું થઈ જશે? વન અપોન રૂટ થ્રી. વ્યસ્ત થઈ જશે ને ઉલટું, ખ્યાલ આવી ગયો? ઉલટું. અને અવ્યાખ્યાયિત નું શું થઈ જશે? ઝીરો. અવ્યાખ્યાયિત નું શું થઈ જશે? ઝીરો. બરાબર? ઝીરો નું અવ્યાખ્યાયિત થાય, ઝીરો નું અવ્યાખ્યાયિત થાય, અવ્યાખ્યાયિત નું શું થઈ જશે? ઝીરો. બસ આટલું સ્ટેપ આવડી જાય એટલે આપણને આખો કોઠો યાદ રહી જાય, બધા દાખલા આવડી જાય. બરાબર? અને આને યાદ રાખવા માટે એટલું યાદ રાખવાનું કે વહુબા વહાણવટીમાં વયા ગયા. ખ્યાલ આવી ગયો? વહુબા વહાણવટીમાં વહાણવટીમાં વયા ગયા. આટલું યાદ રાખજો એટલે આખો કોઠો યાદ રહી જશે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને દરેક ધોરણ દસ ના વિદ્યાર્થીઓને આ મારો વીડિયો મોકલી આપો. Thank you.